ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલની ઉપસ્થિતિમાં પ્રથમવાર મતદાતા યુવાનોને કોફી કૂપનનું વિતરણ કરવામાં આવ્યું. આજે gujarat ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ વડોદરાની મુલાકાતે પહોંચ્યા છે. એક તરફ જ્યાં આગામી લોકસભાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે, ત્યાં બીજી તરફ ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ લોકસભાની ચૂંટણી સમયે અનેક કાર્યક્રમોમાં હાજરી આપી રહ્યા છે, જેને પગલે આજે વડોદરામાં ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રથમવાર મતદાતા યુવાનોને કોફી કૂપનનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલની ઉપસ્થિતિમાં પક્ષ જોડો અને કોફી કૂપન વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા વડોદરા મહાનગર દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં જિલ્લા પ્રભારી, સાંસદ, ધારાસભ્ય, મેયર વગેરે મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રદેશના અમારા યશસ્વી અધ્યક્ષ શ્રી સીઆર પાટીલ સાહેબના ઉપસ્થિતિમાં, વડોદરા શહેરના અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ સાહેબના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થી વિકાસ સંઘ, જે એમએસ યુનિવર્સિટીમાં ઘણા વર્ષોથી સક્રિય છે, એમના નેતા, એમના સ્થાપક વિકાસભાઈ દુબે, એમના માધ્યમથી આજે યુવા મોરચામાં નવી ઉર્જા જોડવામાં આવી. એમાં 550થી વધારે વિદ્યાર્થી વિકાસ સંઘના કાર્યકર્તાઓ આજે યુવા મોરચામાં જોડાયા છે. ખાસ કરીને આ 18થી 23 વર્ષના જે વોટર છે, એ લોકો આવનારા ઇલેક્શનમાં એમના માધ્યમથી વધારેમાં વધારે યુવાનો સુધી એમને પહોંચવાનો પ્રયત્ન કરીશું. જેમ પાટીલ સાહેબે માર્ગદર્શન આપ્યું એમ એમના માધ્યમથી એમના પરિવારના લોકો અને ફર્સ્ટ ટાઈમ વોટરને મોદી સાહેબને કેમ મત આપવો, એમના દ્વારા કરવામાં આવેલા કામો અને એમની આગામી 25 વર્ષમાં જે આપણે ભારતને વિકસિત ભારત બનાવવાનું છે એના સંકલ્પ સાથે 100% યુવા મતદાન કરે એની માટેનું આજે આ ખૂબ સારું માર્ગદર્શન પાટીલ સાહેબે આપ્યું છે. ત્યારે મને ચોક્કસ વિશ્વાસ છે, આવનારા ઇલેક્શનમાં જે અબકી બાર 400 પાર તો 100% થવાનું જ છે. ગુજરાતની 26એ 26 સીટ જીતવાના જ છે. વડોદરાની સીટ ઓલરેડી આપણે 5 લાખથી વધારે માર્જિનથી જીતી ચૂક્યા છે, પણ એમાં પણ 1.5 કે 2 લાખનો વધારે માર્જિન વધે એની માટેનો આ યુવાનોના માધ્યમથી અમે પ્રયાસ.